ગુજરાતમાં હાઈવે પર અકસ્માતોના બનાવોમાં ચિંતાજનક વધારો થઈ રહ્યો છે, જેમાં એક ટ્રિપલ અકસ્માતનો બનાવ અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે પર કણભા નજીક સર્જાયો છે. આ ટ્રિપલ અકસ્માતમાં ત્રણના મોત નીપજ્યા છે, પંદર પ્રવાસીઓ ઘવાયા છે. ઘવાયેલા તમામ પ્રવાસીઓને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે પર કણભા નજીક લક્ઝરી બસ, કાર અને ટ્રક વચ્ચે ટ્રિપલ અકસ્માત સર્જાયો હતો. હાઈવે પર પટેલ ટ્રાવેલ્સની લક્ઝરી અને કિયા કાર અથડાતા બંનેના ડ્રાઈવર નીચે ઉતરી સમાધાન કરતા હતા. તે સમયે જ લક્ઝરી બસમાંથી નીચે ઉતરેલા મુસાફરો પર પાછળથી અચાનક આવેલી ટ્રક ફરી વળી હતી, જેમાં ત્રણના મોત નીપજ્યા હતા, જ્યારે પંદર લોકો ઈજાગ્રસ્ત થતા હોસ્પિટલમાં ખસેડાયા છે. અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે પર આજે વહેલી સવારે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. અમદાવાદથી એક્સપ્રેસ વે પર માત્ર ચૌદ કિલોમીટર દૂર અકસ્માત સર્જાયો હતો. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો, ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.